પાલનપુર નજીક આવેલા શિવધારા વોટર પાર્કે અઢાર હજાર ગ્રાહકને ચૂકવવા આદેશ કરાયો છે. બનાસકાંઠા ગ્રાહક તકરાર નિવારણ પંચનો બે વર્ષ બાદ ચુકાદો આપ્યો છે. લાઇટ જતા રાઇડથી વંચિત ગ્રાહક સાથે દુર્વ્યવહાર કરાયો હતો. અંબાજીના શક્તિસિંહ પરમાર ત્રેવીસ જૂન બે હજાર બાવીસના દિવસે પરિવાર સાથે વોટર પાર્ક ગયા હતા. વોટર પાર્કમાં નવ હજાર એકસો નેવ્યાસી રૂપિયા ચૂકવી રાઇડનો આનંદ લેવા પરિવાર આવ્યો હતો, ત્યારે નાણાં પરત માંગતા મેનેજમેન્ટ દ્વારા અયોગ્ય વ્યવહાર કરાયો હતો. દાંતા ગ્રાહક સુરક્ષા કેન્દ્ર ખાતે આ બાબતને લઈને ફરિયાદ દાખલ કરાઈ હતી. અગાઉ પણ શિવધારા વોટર પાર્કમાં બેદરકારીને કારણે બે યુવકોએ જીવ ગુમાવ્યા હતા, છતાં પણ કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવી ન હતી. ત્યારે હવે રાઇડથી વંચિત ગ્રાહકને ન્યાય મળ્યો છે.
અમે ત્રેવીસ છ બાવીસના રોજ ત્રણ પરિવાર પાંત્રીસો રૂપિયાની ગાડી ભાડે કરીને શિવધારા વોટર પાર્ક ખાતે ગયા હતા. ત્યાં આગળ અમે નવ હજાર એકસો નેવ્યાસી રૂપિયાની ટિકિટ ટિકિટ લીધી હતી અને ટિકિટ લીધા બાદ વોટર પાર્કના અંદર અમે જે અલગ અલગ રાઈડો હતી, અલગ અલગ જગ્યા ઉપર અમે જવા ગયા હતા. પણ બપોરે બાર કલાકે લાઇટ જતી રહી હતી અને ત્યારબાદ જે ત્યાંના જે સંચાલકો જે બેઠા હતા તેમને પૂછતા તેમણે જણાવ્યું હતું કે લાઇટ ક્યારે આવશે તે અમને ખબર નથી. અને ચાર વાગે બાદ લાઇટ આવી હતી અને છ કલાકે વોટર પાર્ક બંધ થવાનો સમય હતો અને વોટર પાર્ક ખાલી કરવાનો, વોટર વોટર પાર્કથી બધા લોકોને બહાર કાઢવાની તૈયારી કરવામાં આવી હતી. પણ જે અમારી સાથે બીજા જે અલગ અલગ ગામથી જે લોકો આવ્યા હતા તેમને પણ ત્યાં આગળ ભારે હોબાળો મચાવ્યો હતો. અમે તો શાંતિથી રજૂઆત કરી હતી અને રજૂઆતથી કરવા બાદ પણ અમને સંતોષકારક જવાબ ન મળતા અમે ગ્રાહક સુરક્ષા દાતા જે છે ત્યાં આગળ અમે કાયદેસરની ફરિયાદ આધાર પુરાવા સાથે આપી હતી અને ત્રેવીસ સાત બે હજાર ચોવીસના રોજ તેનો જજમેન્ટ આવ્યો છે. તેના ચુકાદાથી અમે ખુશ છીએ. અને જ્યાં જે વોટર પાર્ક છે શિવધારા વોટર પાર્ક, તે શિવધારા વોટર પાર્કના સંચાલકો જે છે તેમને ગ્રાહકો સાથે શાંતિથી વાત કરવી જોઈએ અને જે ત્યાં આગળ લોકો જે પૈસા ખર્ચીને આવે છે તેમને પૂરેપૂરી રાઈડનો પણ તેમને જે સમયગાળો હોય છે તે સમયગાળામાં પણ તેમને રાઈડ કરવી દેવી જોઈએ. અમે ગ્રાહક સુરક્ષા જે જે ચુકાદો આવે છે તેનાથી સંતુષ્ટ છીએ અને જે પણ લોકો જે પણ લોકોને જે અન્યાય થતો હોય છે તેના માટે ગ્રાહક સુરક્ષાની અંદર ન્યાય પણ મળતો હોય છે.
દાંતાની વાત કરીએ તો ગ્રાહકોના હિતો સારું વિવિધ પ્રકારે ગ્રાહકોને મદદરૂપ થઈએ છીએ અને સરકાર માન્ય એકમ છે. આજની વાત કરીએ તો તારીખ ચૌદ દસ બે હજાર બાવીસના રોજ અંબાજીના શક્તિસિંહ જગતસિંહ પરમાર નામના એક ગ્રાહકે ગ્રાહક સુરક્ષા એકમમાં શિવધારા વોટર પાર્ક કે જે માલણ આબુ રોડ પાલનપુર હાઈવે ઉપર આવેલ છે તેની વિરોધમાં એક ફરિયાદ નોંધાવેલી સેવામાં ખામી અને બબાલ બાબતે. જે ફરિયાદ આધારે જિલ્લા ગ્રાહક સુરક્ષા અદાલત બનાસકાંઠાએ તે ફરિયાદ દાખલ કરી વળતર માટે અને તેમજ વિવિધ પ્રકારે જે તકલીફો પડી છે એના માટે અમે દાદ માગતા જિલ્લા ગ્રાહક સુરક્ષા અદાલતે ગ્રાહકની તરફેણમાં ચુકાદો આપી અઢાર હજાર રૂપિયાનું વળતર આપવા માટે શિવધારા વોટર પાર્ક વિરુદ્ધમાં એક હુકમ કરેલ છે.